નમસ્કાર દર્શક મિત્રો, sansanikhej ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. સમાચાર પર કરીએ નજર. મારી દીકરી મારા આંગણે અંતર્ગત સતત છઠ્ઠા વર્ષે બાલગોપાલ ગરબા મહોત્સવ દ્વારા શહેરના નવાયાર્ડ રામેશ્વરની ચોલ ખાતે તારીખ 3થી 12મી ઓક્ટોબર દરમિયાન ગરબાનું આયોજન કરાયું. શહેરના નવાયાર્ડ વિસ્તારમાં આવેલા રામેશ્વરની ચાલ ખાતે બાલગોપાલ ગરબા મહોત્સવ દ્વારા વિજયભાઈ જાધવ અને રિયા ઉતેકરની આગેવાનીમાં સતત છઠ્ઠા વર્ષે મારી દીકરી મારા આંગણે અંતર્ગત 4 વર્ષથી 15 વર્ષ સુધીના બાળકો માટે તારીખ 3જી ઓક્ટોબરથી 12 ઓક્ટોબર સુધી ગરબાનું આયોજન કરાયું. અહીં બાળકો પોતાના માતા પિતા, પરિવારની નજર સામે રહે, સુરક્ષિત રહે તે માટે આ પ્રકારનું આયોજન કરાયું. અહીં દર વર્ષે ગરબા રમવા માટે બાળકોના આઈડી કાર્ડ તૈયાર કરવામાં આવે છે, જેના માટે નવરાત્રિના 15 દિવસ અગાઉથી બાળકોના ફોર્મ ફોટો સાથે ભરવામાં આવે છે અને કોઈપણ પ્રકારનો ચાર્જ લેવામાં આવતો નથી. તદ્દન નિઃશુલ્ક આયોજન કરવામાં આવે છે. દર વર્ષે નવરાત્રિના 9 દિવસ સુધી બાળકોને વિવિધ લહણીઓનું વિતરણ કરવામાં આવે છે અને વિજેતા બાળ ગરબા ખેલૈયાઓ, છોકરા છોકરીઓ એમ બંને માટે છેલ્લા દિવસે સાયકલનું ઇનામ આપવામાં આવ્યું. અને હાલમાં અહીં ગરબાની તૈયારીઓ ચાલી રહી છે અને ખાસ કરીને ચોમાસું હોય, વરસાદની આગાહીને ધ્યાનમાં રાખીને વરસાદી પાણીનો વહેલી તકે નિકાલ થાય તેવી સંપૂર્ણ વ્યવસ્થા કરવામાં આવી હતી. સમગ્ર આયોજન અંગે આયોજક વિજય જાધવે રિયા ઉતેકરને જણાવ્યું કે આજની પરિસ્થિતિ જોતા બાળકો સુરક્ષિત રીતે ગરબા રમી શકે, માતા પિતા તથા પરિવારો પણ નિશ્ચિંત રહે અને બાળકો પણ ગરબાનો આનંદ માણી શકે તે બાબતોને ધ્યાનમાં રાખીને આ છઠ્ઠા વર્ષે આયોજન કરવામાં આવ્યું છે.
સૌ પ્રથમ તો આપણે સૌ જાણીએ છીએ કે મા જગદંબાના આસો નવરાત્રનું જ્યારે આગમન થતું હોય ત્યારે કલાનગરી વડોદરા, સંસ્કારી નગરી વડોદરા શહેરના તમામ નગરજનો એક ઉત્સાહભેર જ્યારે માતાજીનું આગમનની ઉત્સાહભેર રાહ જોતા હોય ત્યારે વાત કરીએ તો બાલગોપાલ ગરબા મહોત્સવ પ્રતિવર્ષની જેમ આ વર્ષે પણ અમે છઠ્ઠું વર્ષ ગરબા ઉજવી રહ્યા છે. સાથે સાથે વાત કરીએ તો આ એક સ્લમ વિસ્તાર હોવાથી નવાયાર્ડ, લાલપુરા, ગ્રેફાઇટ કમ્પાઉન્ડ, સુરભી, શંકરવાડી જેવા રામેશ્વર ચાલના ઘણા એવા બાળકો જે મિડલ ક્લાસના બાળકો અહીંયા ગરબે રમવા આવે છે. અને મુખ્યત્વે વાત એવી છે કે આ ગરબાની અંદર અમે હરેક દીકરા દીકરીઓને એક આઈડેન્ટિફાય I card તૈયાર કરેલા છે, જેથી કરીને સુરક્ષાને પણ ખૂબ મોટું મહત્ત્વ આપેલું છે. અને મહત્ત્વની વાત કરીએ તો ડેલી ને ડેલી, રોજે રોજ આ જે પણ બાળકો રમતા હોય એ બાળકોને લાણી તેમજ સ્પેશિયલ ગિફ્ટ તરીકે અમે એક સાયકલ ગિફ્ટ રાખેલી છે કે લાસ્ટ ટાઈમમાં અમે એક ગરબા ક્વીન તરીકે એક દીકરી હતી, એને સાયકલ ઇનામ કર્યું હતું. સાથે સાથે આ વખતે એક મહત્ત્વનું છે કે દીકરાઓ માટે પણ એક સાયકલ ગિફ્ટ રાખી છે, કેમ કે ઘણીવાર એવું થાય છે કે દીકરીઓ સારી રમતી હોય, એની સાથે દીકરાઓ પણ સારું રમતા હોય, તો એમને ધ્યાનમાં લઈને દીકરાઓ માટે પણ સાયકલની ગિફ્ટ રાખી છે. બીજી વાત તમને કહીશ કે જે પ્રમાણે અત્યારે જે ધમાલો જે ચાલી રહી છે, કાયદેસર જે સિસ્ટમથી ફતેગંજ પોલીસ સ્ટેશનમાંથી પરમિશન લઈને આ ગરબાનું આયોજન કર્યું છે. બીજી વાત તમને કહું કે અત્યારે આપણે સૌ જાણીએ છીએ કે નવરાત્રિની અંદર વરસાદની આગાહી કરવામાં આવી છે, તો આગાહીને ધ્યાનમાં લઈને અમારું જે ગ્રાઉન્ડ છે ખરેખર વોટરપ્રૂફ ગ્રાઉન્ડ છે, એટલે ગમે ત્યારે વરસાદ બી પડે તો વિધિન અડધો કલાકની અંદર અમે બાળકો માટે વ્યવસ્થા કરી શકતા હોય. અને ખાસ કરીને એક વસ્તુ તમને કહી દઉં કે અમારી જે I card છે, એ આઈ કાર્ડની અંદર દરેક બાળકોનું નામ, સરનામા અને એમને ખાસ કરીને કોન્ટેક્ટ નંબર, કેમ કે ઘણીવાર એવું થાય છે કે નાના બાળકો જ્યારે રમવા આવતા હોય તો હોઈ શકે કે પેશાબ પાણી કરવા જઈને આ આઉટલેટ થઈ જાય, તો એ કોઈ પણ છોકરો આઈડેન્ટિફાય થાય ને જે તે ઓર્ગેનાઇઝરનો કોન્ટેક્ટ થાય. અને ખાસ કરીને અમારી રિયા ઉતેકર કે એની ખૂબ સારી મહેનત છે અને મહેનતને ધ્યાનમાં લઈને આજે અમે આ છઠ્ઠું વર્ષ ગરબા ઉજવી રહ્યા છીએ.
ખાસ કરીને જે વર્ષોની પરંપરા છે ગરબી, 27 છિદ્રોની ગરબી તમે મૂકીને આ પરંપરાને નિભાવી રહ્યા છો, શું કહેશો?
મેં તમને પહેલાં જ કીધું કે સંસ્કારી નગરી વડોદરા શહેર અને કલાનગરી વડોદરા શહેર અને વડોદરા શહેરની અંદર જે પણ કાર્યક્રમો થતા હોય, જે પણ ધાર્મિક કાર્યક્રમો થતા હોય, એ ખરેખર એક આધ્યાત્મિક રીતે આયોજન થતું હોય. ને વાત કરીએ તો અત્યારે અમે જે પણ માતાજીનું જે મંદિર છે, મંદિર વચ્ચે મૂકીને, સેન્ટરમાં રાખીને એને આજુબાજુ આમ તે ખરેખર ગરબા રમીએ છે. અને ખાસ કરીને આ ધાર્મિક વસ્તુને ધ્યાનમાં લઈને આધ્યાત્મિક રીતે પ્રોપરલી પૂજાપાઠ કરીને આ અમે છઠ્ઠું વર્ષ ઉજવી રહ્યા છીએ.
આપનો પરિચય?
વિજય જાદવ, આયોજક, બાલગોપાલ ગરબા મહોત્સવ.
મારું નામ રિયા કિશન ઉત્તેકર છે. પ્રત્યેક વર્ષની જેમ આ વર્ષે પણ અમે બાલગોપાલ ગરબા મહોત્સવનું આયોજન કરવામાં આવે છે અને
આ કયો વિસ્તાર છે?
રામેશ્વર ચાર છે, લાલપુરાની સામે, છાની રોડ. પ્રત્યેક વર્ષની જેમ આ વર્ષે પણ અમે બાલગોપાલ ગરબા મહોત્સવ ઉજવવા જઈ રહ્યા છે. આ અમારું છઠ્ઠું વર્ષ છે.